ટ્રેક્ટરની કામગીરી અંગે ઉઠેલા સવાલ સરિતા બ્રિજના આઠ માસમાં સળિયા દેખાતા તર્ક વિતર્ક ડભોઈના સરિતા બ્રિજ પર સળિયા દેખાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા ચાલીસ કરોડના ખર્ચે છે ડભોઈ વડોદરા ઉપર સરિતા ક્રોસિંગ પાસે રેલવે ઓવરબ્રિજની એક સાઈડ બની આઠ માસ થઈ ગયા છે ત્યારે બ્રિજની મધ્યમાં સતત બીજી વાર રેલવેના ભાગમાં ખાડા પડી ગયા છે અને સળિયા દેખાતા બ્રિજની ગુણવત્તાને લઈ સવાલ ઊભા થયા છે હાલમાં સપ્તાહ આ ખાડા આવ્યા હતા ફરી સળિયા દેખાતા વિષય બન્યો છે બીજી બાજુ બ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ લોકોમાં ચર્ચાનો વિષય રહ્યો છે ડભોઈ નજીક સરિતા ઓવર બ્રિજને લઈ ફરી એકવાર સવાલો ઉઠ્યા છે વડોદરાથી ડભોઈને જોડતો મુખ્ય બ્રિજ રેલવે ભાગમાં ઉપરની સાઈડ પર મોટા ખાડા પડ્યા છે જેને કારણે આરસીસી ઉખાડી જતા બ્રિજ પરના સળિયા પણ દેખાવા લાગ્યા છે જોકે મળતી માહિતી મુજબ આ ખાડા અગાઉ સપ્તાહ પૂર્વ રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા પૂરું કરવામાં આવ્યા હતા એક સપ્તાહમાં સળિયા દેખાતા હવે કોન્ટ્રાક્ટરની કામગીરીને લઈ સવાલ ઉભા થયા છે આખરે આ બ્રિજ ક્યાં સુધી સંપન્ન બની રહેશે તે સવાલ ઉઠ્યા છે સાથે રોજબરોજ વાહન વ્યવહાર કરતા લોકો બ્રિજ પર પડેલા ખાડા યુદ્ધના ધોરણે પૂરવા માંગ કરી રહ્યા છે ચાલીસ કરોડના ખર્ચે બનાવેલો હતો બ્રિજને લઈ કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની ફઝલ રઝાક ખત્રી કરજન સંદેશ ન્યૂઝ રમેશ સત્યની સાથે મેન માર્ગ છે શહેરના ફાટક વાળો બ્રિજ છે અહીંયા ઘડી એક વર્ષ પહેલા એનું લોકાર્પણ થયું હતું અત્યારે એના સળિયા દેખાતા થઈ ગયા છે પાછા અહીંયા ઘડી થી બધા બધા મોટા ઓફિસરો અધિકારીઓ નેતાઓ બધા રેતી જાય છે